આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. અને મારા વાલા, જે આ ડામર પટ્ટી છે, આ જે ડામર પટ્ટી છે ને તે આપણે માળિયા તરફ જાય અને આ જે ડામર પટ્ટી છે ને તે આપણે તાલાળા તરફ જાય. તો અહીંયા વાડી પણ મસ્ત છે અને અહીંયા તમે જોઈ શકો કે અહીંથી છે તમે આ જે જમીન છે ને ડામર પટ્ટી, ત્યાંનો મોરો છે તે પણ તમે જોઈ શકો. આ આપણે જ્યાં સુધી હાલીએ ને ત્યાં સુધી આ ખેતરનો જે ડામરપટ્ટીનો મોરો આવે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, અહીંયા હે ને પેટ્રોલ પંપ પણ થઈ શકે અને જે ફાર્મ બનાવવું હોય ને તમારે ફાર્મ, તો ફાર્મ પણ બની શકે. અને મારા વાલા, તમારે હોટલ એટલે કે બેસ્ટ અને સારામાં સારી હોટલ બનાવવી ને તોય પણ બની શકે. અને મારા વાલા, આ જે જમીન છે ને તે ગીરમાં આવી ગઈ, બરોબર? તાલાળા આ જે રસ્તો જાય ને તે તાલાળા સાસણ ગીર જે રસ્તો જાય ને ત્યાં રસ્તો આવી ગયો. અને આ એવડો મોરો હે, મોરામાં કાંઈ ઘટે નહીં, બરોબર? અને તમારા ભાવમાં, તમારા બજેટમાં આ જે જમીન છે ને તે દઈ દેવાની છે. તો પહેલાં તો હું તમને જે મોરો આવે ને રોડનો તેની સંપૂર્ણ વિઝિટ કરાવું, પછી જે જમીન છે ને તેની પણ વિઝિટ કરાવું અને તે જમીનમાં સુવિધા શું શું છે ને તે પણ હું તમને બતાડું. તો આપણે જે અહીંયા ઓલો થડ છે ને ત્યાં સુધી અહીંનો મોરો છે, બરોબર? તો આ મોરો અહીં સુધી આવી ગયો. બેસ્ટ અને સારામાં સારી જમીન અને રોડ ટચ જમીન તમારે લેવી ને મારા વાલા, તો નીચે માત્ર નંબર આપેલા છે, તેમાં તમારે કોન્ટેક કરવાનો છે. તો અહીંયા જે આપણે આ જમીનનો મોરો પૂરો થઈ જાય, અહીંયા જમીનનો મોરો આવી ગયો, બરોબર? શેઠ આપણે જ્યાંથી હાલતા થયા ને ત્યાંથી લઈ અને અહીં સુધીનો જે જમીનનો મોરો છે, તો અહીંયા તમે મેં જે અહીંયાથી વાડીમાં રસ્તો જાય તે પણ તમે જોઈ શકો. મસ્ત અને સારામાં સારો અહીંથી પણ જે રસ્તો છે. અને આ જે કાસો રસ્તો છે ને ગાડા માર્ગ કહેવાય, બરોબર? આપણે જૂના દાદા પરદાદા એમ કહેતા કે આ ગાડા માર્ગ કહેવાય. તો આ પણ 12 ફૂટનો રસ્તો કમ્પ્લીટ છે. અને આ જે આવી ગઈ વાડી, બરોબર? તો આ વાડીનું બેસ્ટ અને સારામાં સારું લોકેશન છે તે પણ તમે જોઈ શકો. અને જમીન એવી મસ્ત છે કે એમાં કંઈ ઘટે નહીં. અને આ જે માંડવી હતી ને આ માંડવિયું જોઈએ ને તો એના ઉતારા ઉપર આપણે ખબર પડી જાય કે વીઘે 1.25 ખાંડી અહીંયા માંડવી ઉતરી હોય એવું જે માંડવિયું છે ને એનાથી દેખાય. અને આ જમીન છે ને માત્ર ને માત્ર 4 વીઘા જમીન છે. જો તમારે લેવી હોય ને તો તમારા બજેટમાં, તમારા ભાવમાં અને ચારેય ખૂણે હરખી છે એ પણ તમે જોઈ શકો કે અહીંયા એક કંઈ ખૂણો એવો નથી કે ત્રાહું કે બાંગું ખેતર છે, બરોબર? મસ્ત ખેતર, સારામાં સારું ખેતર, તે પણ તમે જોઈ શકો. અને અહીંનો શેરી બાજુનો વ્યૂ પણ તમે જોઈ શકો. બેસ્ટ જમીન, સારામાં સારી જમીન અને બેસ્ટ એવો લુક આવે કે કાંઈ ઘટે નહીં એવો મસ્ત લુક છે, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, આ જમીન તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાની છે, દઈ દેવાની છે માત્ર ને માત્ર 62 લાખ રૂપિયાના ઉધડી આ જમીન આપી દેવાની છે. એમ માનો ને કે આ જમીન છે ને માત્ર ને માત્ર 15.5 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે, તેમાં પણ બેઠક થઈ શકશે. તો ચાલો, પહેલાં તો આપણે જે વાડી છે ને તેની પૂરી એક વાર તો આમ વિઝિટ કરીએ કે કેવી વાડી છે. મસ્ત વાડી છે, સારામાં સારી વાડી છે. અને આ વાડી છે ને ભાઈ, તમારા બજેટમાં, તમારા ભાવમાં. અને અહીંયા જે કૂવો છે તે પણ હું તમને બતાડું, અહીંયા જે કનેક્શન છે ને તે પણ હું તમને બતાડું, બરાબર? પ્રાઇવેટ કનેક્શન છે, એક કૂવો છે તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા મેં તમને હમણાં બારોબારથી પણ બતાડ્યો કે અહીં સુધી જે આપણે રોડનો મોરો આવી ગયો, આ ઓલી તમને બહારથી બતાડ્યો અને આ અંદરથી તમને બતાડું, બરાબર? અહીં સુધી આવી ગયો. અને આ હેઠોય તમે જોઈ શકો કે મસ્ત અને સારામાં સારું ખેતર છે, બરાબર? એ આપણે અહીંથી પણ જો તમારે એક તો કે ઝાડવા એવા મસ્ત છે કે રખોલાની કોઈ જાતનું ટેન્શન નથી અહીં, બરાબર? કેમ કે રખોલાની બહુ ઉપાધિ હોય ખેડૂને, એટલે અહીં દોરિયું ને આન તે બધું કમ્પ્લીટ બાંધેલું છે, તે પણ જોઈ શકો. અને વાહડાનું ઝાડ મસ્ત અને સારામાં સારું વાહ કહેવાય, બરાબર? તો તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, વાડી તો જુઓ, હે, કોઈ વસ્તુ ઘટે નહીં. અને આંબો તો જુઓ, એક જ આંબો હે, આ ખેતરમાં નથી, બીજા ખેતરમાં હે, પણ એ આંબાની આખી રોનક તો જુઓ મસ્તીની, કેવો મસ્ત આંબો હે. એટલે આ જમીનમાં જો તમારે આંબાની બાગ કરવી હોય ને તોય પણ સારામાં સારી બાગ થાય. બરાબર? આ તમને એની માટે બતાડું કે તમે તમારી ઘરે બેસી અને આખી જમીન જોઈ શકો કે જમીન કેવી છે અને કાર મટી હો, જમીનમાં કંઈ ઘટે નહીં.
એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. સસ્તી અને સારામાં સારી જમીન, 15.5 લાખ રૂપિયામાં રોડ ટચ વીઘો તમને ક્યાંય ન મળે. તે પણ પાછું અહીંયા ગીર અભયારણ્ય અડીને આવી ગયું, બરાબર? ગીર, સાસણ ગીર અડીન, તાલાળા અડીન અને માળિયા પણ અડીન, બધી બાજુથી બેસ્ટ લોકેશન, સારામાં સારું ખેતર, કંઈ ઘટે નહીં. તમને મેં કીધું ને કે તમે અહીંયા મસ્ત અને સારામાં સારી હોટલ બનાવી શકો, પેટ્રોલ પંપ પણ બની શકે અને તમારે કોઈ પણ જાતનો બિઝનેસ કરવો હોય ને તો અહીંયા થઈ શકે. અને જો કદાચ પાછી તમારે માંડવીની ખેતી કરવી હોય ને તો એ પણ વરસાદે ગમરોળી નાખ્યા, એટલે માંડવીની ખેતી પણ અહીં કમ્પ્લીટ થાય એમ છે. અને આજુબાજુના બધા વ્યૂ જોઈ લીધા, ખેતર જોઈ લીધું, તો હવે તમને જે કનેક્શન છે, બરોબર, પ્રાઇવેટ કનેક્શન છે તે પણ બતાડું અને કૂવો જે આવેલો છે ને તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા આવી ગયો કૂવો, તે પણ તમે જોઈ શકો, 60 ફૂટ કૂવો છે, બરાબર? અને કૂવો પણ મસ્ત છે, સારામાં સારો કૂવો છે. અને અહીંયા જે તમે જોઈ શકો ને તે પ્રાઇવેટ કનેક્શન પણ છે. તો ચાલો, કયા જિલ્લામાં આવી, કયા તાલુકામાં આવી તે પણ હું તમને બતાડું મારા વાલા. તો આ જમીનની વાત કરીએ ને મારા વાલા, તો સર્વે નંબરની વાત કરીએ ને તો 41નો સર્વે નંબર છે અને તાલુકાની વાત કરીએ ને તો માળિયા તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો જુનાગઢ જિલ્લામાં આ જમીન આવેલી છે. 4 વીઘા જમીન છે અને માત્ર ને માત્ર 62 લાખ રૂપિયામાં 4 વીઘા જમીન ઉધડી આપી દેવાની છે. તેમાં પણ બેઠક થઈ શકશે મારા વાલા.